સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા ભરવા ઉચ્ચતર માધ્યમિક વિભાગની ભરતી પ્રક્રિયા અંતર્ગત ભુજ ખાતે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. શહેરની ઓલ્ફેડ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં કુલ 74 ઉમેદવારોને નિમણૂક માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાંથી બપોર સુધીમાં 63 ઉમેદવારો હાજર રહ્યા હતા અને તેઓને નિમણૂક પત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. શિક્ષણ વિભાગ દ્વારા સૂચિત તજવીજ મુજબ આગામી 7 દિવસમાં નિમણૂક પામેલ તમામ શિક્ષકો પોતાની નિયુક્તિના સ્થળે ફરજ પર હાજર થશે. આ ભરતીથી શાળાઓમાં શિક્ષકોની લાંબા સમયથી ચાલતી અછતને ઉકેલવામાં મદદ મળશે અને શિક્ષણ કાર્ય વધુ અસરકારક રીતે આગળ ધપશે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમારે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના ગુણવત્તાવાળું શિક્ષણ સુનિશ્ચિત કરવા માટે શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવી અત્યંત આવશ્યક હતી. આજની આ નિમણૂક પ્રક્રિયા સાથે જિલ્લાની વિવિધ શાળાઓમાં શિક્ષણ વ્યવસ્થામાં સુધારો થશે.
ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ વિભાગની અગાઉ જાહેરાત આપવામાં આવેલી હતી. એ સંદર્ભે આજ રોજ એનો હુકમ વિતરણનો કાર્યક્રમ ઓલ્ફેડ વિદ્યાલય ભુજ ખાતે રાખવામાં આવ્યો. એના અંદર અમને કુલ રાજ્ય સરકાર તરફથી 74 જેટલા ઉમેદવારો ફાળવવામાં આવેલા હતા. એ પૈકી અત્યારે બપોર સુધીના અંદર 63 જેટલા ઉમેદવારો હાજર થયા છે. આ 63એ 63 ઉમેદવારોને એમના જે ટ્રસ્ટી મંડળ, એમના પ્રિન્સિપાલોને પણ બોલાવવામાં આવેલા હતા. કચેરી દ્વારા એમને ભલામણપત્ર આપવામાં આવેલા હતા અને જે તે ટ્રસ્ટ તરફથી હુકમ તૈયાર કરી અને ઉમેદવારોને સ્થળ ઉપર જ એના નિમણૂકના હુકમ આપવામાં આવ્યા. ખાસ કરીને આજે હુકમ અમે આપેલા છે, એટલે આવતીકાલથી 7 દિવસ સુધી એ તમામે તમામ ઉમેદવારો એ કચ્છની તમામે તમામ શાળાઓના અંદર હાજર થશે અને આપણે વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે કે એમને આ શિક્ષકો જે ઘટ હતી એ પૂર્ણ થશે. અને આપણે આમ તો કચ્છનું પરિણામ આપણું ખૂબ સારું દર વર્ષે હોય છે. આ વખતે પણ આપણે આશા રાખીએ કે આપણને શિક્ષકો જે નવીન મળ્યા છે એ નવીન શિક્ષકોની મદદથી આપણે ખૂબ સારું શિક્ષણ કાર્ય કરાવી શકીશું.